Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણીસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત પોશિયન અને સંત હિપોલિતનું પર્વ ઉજવે છે. ઈસુ ઈશ્વરના રાજ્યમાં કોણ પ્રવેશી શકે, કોણ મોટો છે તે જણાવે છે. શું હું ઈશ્વરના રાજ્યમાં મોટો થવાની ઈસુની રીત સ્વીકારું છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય અઢાર, કડી એકથી પાંચ, દસ અને બારથી ચૌદ.
તે અરસામાં શિષ્યોએ આવીને ઈસુને પૂછ્યું.
ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે?
ઈસુએ એક નાના બાળકને બોલાવીને તેમની વચ્ચે ઊભો રાખીને કહ્યું.
ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ, ત્યાં સુધી તમે કદી ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. જે કોઈ પોતાની જાતને આ બાળકના જેવી નાની બનાવી દેશે, તે જ ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટો ગણાશે. જે કોઈ આવા બાળકનું મારે નામે સ્વાગત કરે છે, તે મારું જ સ્વાગત કરે છે. જોજો, આ નાનેરા જનોમાંથી કોઈની અવગણના કરશો નહીં, કારણ હું તમને કહું છું કે એમના દેવદૂતો સ્વર્ગમાં સતત મારા પરમપિતાનું પ્રત્યક્ષ દર્શન પામે છે. તમને શું લાગે છે? કોઈ માણસ પાસે સો ઘેટા હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના નવ્વાણુંને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા નવ્વાણું કરતા એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી.
Sneh na Spandan, Spandan.
શિષ્યો ઈશ્વરના રાજ્યને માનવના રાજ્ય જેવું જ માને છે, એટલે ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે એવો સવાલ થાય છે. શિષ્યોએ તેઓમાંના એકાદનું નામ સાંભળવાની અપેક્ષા રાખી હશે. ઈસુ તો અપેક્ષા બહારનો જવાબ આપે છે.
જવાબ છે, ઈશ્વરના રાજ્યમાં મોટું કોણ એ વાત છોડો. પહેલાં એ શોધી કાઢો કે તમે ઈશ્વરના રાજ્યમાં છો કે નહીં. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવાની લાયકાત છે બાળવૃત્તિ ધારણ કરવી. એક વખત જન્મ થયા પછી દિવસે અને રાત્રે આપણે વૃદ્ધિ પામતા રહીએ છીએ. બાલ્યાવસ્થા ક્યારે પૂરી થઈ જાય છે એની ખબર પણ નથી પડતી. બાળક તો આપણાથી ન બની શકાય, પણ બાળક જેવા બની શકાય. બાળક માટે જે ખૂબ સહજ છે તે પારદર્શકતા. અંતરમાં જે લાગે તેનું જ શરીર દ્વારા પ્રદર્શન કરે. ગમે તો તાળી પાડી ઉઠે, ના ગમે તો બાજુ પર મૂકી દે અથવા ફેંકી દે, ઢોંગ ના કરે. જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ પારદર્શકતા ઓછી થતી જાય. બાળક માટે બીજું જે ખૂબ સહજ છે તે વર્તમાનમાં જ જીવવું. એને ગઈકાલમાં રસ નથી અને આવતીકાલની પડી નથી, એટલે બાળક વર્તમાનને ભરપૂર માણે છે. બાળક માટે જે ત્રીજું સહજ છે તે વિશ્વાસ મૂકવો. પપ્પા અથવા મમ્મી આંખો બંધ કરવાની કહે તો કરી દે. જે કંઈ ખાવા માટે આપે તે ખાઈ જાય અથવા પી જાય. આવી વૃત્તિ જો આપણે આપણામાં પુનઃ લાવી શકીએ તો આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશી શકીશું. પારદર્શકતા, વર્તમાનમાં રાચવાની વૃત્તિ, શ્રદ્ધા આપણા જીવનને ઈશ્વરનું રાજ્ય બનાવી દે છે. આવા ગુણો આપણને મહાન બનાવી શકે છે. ઈશ્વરના રાજ્યમાં સૌથી મોટું કોણ છે એ સવાલના જવાબમાં ઈસુ કહે છે કે જો ઈશ્વરના રાજ્યમાં સો જણ હોય અને એક જણ ખોવાઈ જાય તો બાકીના નવ્વાણુંને મૂકીને પેલા ખોવાયેલા એકની શોધમાં જવામાં આવે છે. એટલે ઈશ્વરના રાજ્યમાં મોટો આ ખોવાયેલો એક છે. એ જ્યારે પાછો જડે છે ત્યારે વધારે આનંદોત્સવ થાય છે. પેલા ન ભૂલા પડેલા નવ્વાણું માટે આટલો આનંદોત્સવ થતો નથી. આપણે કોઈને ગેરમાર્ગે ના દોરીએ એવી ઈસુની ઈચ્છા છે. પણ જો હું ગેરમાર્ગે દોરાઈ ગયો, પાપમાં પડી ગયો અને જો હું ઉઠીને ઈસુની પછવાડે આવું તો હું ઈશ્વરના રાજ્યમાં મહાન.
ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. અંતરના ઊંડાણમાં હે કેવો રે પડઘાય, કેવો રે પડઘાય. ભરોસો રાખી તમે પ્રભુને પગલે આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. ડગલા આગળ ભરતા ભરતા સઘળા જોખમ ખેડે, સઘળા જોખમ ખેડે. આશા રાખી તમે પ્રભુની પાછળ આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. જીવન દાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવન દાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવન પૂરું આપી સૌને રાજી રાજી થાય, રાજી રાજી થાય. પ્રેમ રાખી તમે પ્રેમ પામવા આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે.